અને હવે વાત કરીશું ચૈતર વસાવાએ કરેલા સરેન્ડરની. નર્મદામાં વનકર્મી સાથે મારામારી અને વનકર્મી પર હુમલાનો જે કેસ નોંધાયો હતો, ત્યારે AAPના ધારાસભ્ય ચૈતર વસાવાને હવે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને કોર્ટ સમક્ષ રજૂ કરીને પોલીસ તેઓના રિમાન્ડ માંગશે. રાજપીપળા ખાતે ચૈતર વસાવાની સઘન પૂછપરછ થઈ રહી છે. છેલ્લા દોઢ માસથી AAPના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા, તેઓ ફરાર હતા, જેઓને શોધવા માટે પોલીસે પણ સઘન પ્રયાસો કર્યા, પરંતુ ગત રોજ તેઓએ ડેડિયાપાડા પોલીસ મથક ખાતે સરેન્ડર કર્યા બાદ હવે રાજપીપળા ખાતે તેઓની પૂછપરછ થઈ રહી છે. આજે તેઓને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ દ્વારા કોર્ટ પાસેથી ચૈતર વસાવાના રિમાન્ડની માંગણી પણ થશે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક મહિના ભૂગર્ભ રહ્યા બાદ તેઓ પોતે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર રહ્યા હતા. હાજર રહીને એમને રાજપીપળા ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા. આજે સવારે 11 વાગે તેઓને ડેડિયાપાડા કોર્ટ ખાતે હાજર કરવામાં આવશે અને ત્યાં એમને પોલીસ રિમાન્ડ માગશે તો કેટલા રિમાન્ડ મળશે એ જોવું રહ્યું. Ashish Patel, Gujarat first news, Narmada.